ઉચ્છલ તાલુકામાં આવેલા નારણપુર ગામમાં નિઝર સ્ટેટ હાઈવે નંબર 80 ઉપર નારણપુર બ્રિજથી નારણપુર ગામ તરફ જતા ઉચ્છલ ખાતે આંગડિયા કંપનીના અનિલભાઈ કાંતિભાઈ પટેલ ઓના સાથે લૂંટનો ગુનો બન્યો હતો, જેના આરોપીઓ રામા માંગીલાલ બિશ્નોઈ, વિક્રમસિંહ બુરસંગ દેવડા, ભરતભાઈ ચમનભાઈ પટેલ, સુભાભાઈ ઉકાજીભાઈ રાજપૂત, વસરામભાઈ જગાભાઈ ચૌધરી, મોદીસિંહ બહાદુરસિંહ વાઘેલા, નાગજીભાઈ લસાજીભાઈ રબારી, માલાભાઈ સબણાજીભાઈ રબારી જેઓને તાપી પોલીસે પકડી પાડ્યું હતું અને તે અગાઉ પણ ઘણા બધા ગુનાઓ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે આ આરોપી પર. ઉચ્છલ તાલુકાના નારણપુર ગામમાં નિઝર સ્ટેટ હાઈવે નંબર 80 ઉપર નારણપુર બ્રિજથી નારણપુર ગામ તરફ જતા 200 મીટર દૂર ઉચ્છલ ગામ ખાતે આંગડિયાના કંપનીના અનિલભાઈ કાંતિભાઈ પટેલ, જેઓ મૂળ રહેવાસી સુરતના છે, તેઓ પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડી કેટલાક ઇસમો લૂંટતા હોવાની હકીકત મળતા ગુનાની ગંભીરતા સમજી તાપી જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ટીમ તાત્કાલિક રીતે એક્શન મોડમાં આવી હતી, જેમાં અલગ અલગ પોઈન્ટો અને નાકાબંધી ગોઠવી હાઈવે પર સતત પેટ્રોલિંગ રાખતા ફરિયાદીને સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડીમાં 8 ઇસમો સાથે રોડ પરથી પસાર થતી હોવાની તેમજ સ્કોર્પિયો કારની આગળ સફેદ ફોર્ચ્યુનર ગાડી તથા પાછળ એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર પસાર થતી હોવાની હકીકત મળતા પોલીસ અધિકારી કર્મચારી ઉપર ત્રણેય કારણે શોધી કાઢવા પેટ્રોલિંગમાં રહેતા ફરિયાદી મળી આવતા પૂછપરછ કરી હતી, જેમાં 8 એક આરોપી હોવાનું સામે આવ્યું હતું. જેમાં વધુમાં જણાવ્યું હતું કે તેની પાસે બંદૂકની નોક પર 50,000 રૂપિયા રોકડા રકમની લૂંટ લઈ પોતાને અહીં છોડીને નાસી ગયેલા હતા. આરોપીઓની જેવી હકીકત મળતા પોલીસે તેઓને પોલીસ સ્ટેશન ખાતે મોકલી દેવામાં આવ્યું હતું અને ગુનામાં સંડોવાયેલા ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયર કાર સતત તપાસ કરી પ્રથમ ફોર્ચ્યુનર ગાડીમાં ગુનામાં 4 આરોપીઓ સાથે પકડીને ત્યારબાદ બીજી સ્વિફ્ટ ડિઝાયર કારને ગુનામાં સંકળાયેલા બીજા 4 આરોપીને પકડી પાડ્યું હતું અને આરોપીઓ પાસેથી એક પિસ્તોલ મળી હતી, જેમાં કુલ 18,24,000નો ઘાટનો ગંભીર ગુનો ઉકેલી કાઢવામાં આવ્યો હતો.
ગઈકાલ તારીખ 14/9/2025ના રોજ ઉચ્છલ નિર્જર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ 3:30 વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને surat તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં 50,000 રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ 8 આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી.
જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને એ સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું, એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડનો ગુનો આચર્યો હતો. એ વેપન, 50,000 રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે.
જે સર્વેલન્સ ગાડી હોય છે આંગળીયા પેઢીની, તે રૂટીન હોય છે કે પછી એ લોકો શંકા જતી હોય ત્યારે એ લોકો સર્વેલન્સમાં નીકળતા હોય છે?
એ હજી તપાસનો વિષય છે. આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ, અને એ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુનાઓ અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ બાતમી કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નામદાર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ માગવાના છીએ.
સર, પકડાયેલા આરોપીઓ છે તે સ્થાનિક છે કે પછી બહારના છે?
ના, તમામ આરોપીઓ હું આપને કહું કે ટોટલ 8 આરોપી છે. એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ, જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે, અને આ ઉપરાંત જીતુસિંહ, ભરત ચમનાભાઈ પટેલ, સુરેશ રાજપૂત, વસરમ ચૌધરી, મોતીસિંહ વાઘેલા, નાગજી રબારી, માલા રબારી, આ સૌ બનાસકાંઠાના વતની છે.
ખાસ કરીને સ્કોર્પિયોનું ઇમરજન્સીનું બટન હોય છે આંગળીયા પેઢીની, તેનું જે મેસેજ હોય છે તાપી પોલીસને મળે છે કે આંગળીયા પેઢીમાં ડાયરેક્ટ જાય છે?
જી. નહીં, તાપી પોલીસને નથી મળતો, એ જે તે પેઢીને જ મળતો હોય છે.
શાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.